Gujarat પ્રદેશ ભાજપની કારોબારી બેઠક બોટાદ જિલ્લાના સાળંગપુર ધામ ખાતે baps મંદિર ખાતે યોજાઈ રહી છે. આજે બીજો દિવસ છે અને પ્રથમ જે સેશન છે તે પૂર્ણ થયું છે. ત્યારે હાલ વાત કરવામાં આવે તો બોટાદમાં આજે બેઠક મળી રહી છે તેને લઈને પોલીસ દ્વારા કેવો બંદોબસ્ત રાખવામાં આવ્યો છે, જે પ્રમાણેના આપ આ દ્રશ્ય જોઈ રહ્યા છો. ચાપતો બંદોબસ્ત બોટાદ જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવ્યો છે. સાથોસાથ વાત કરવામાં આવે તો એસપીજીની ટીમ હોય, સીએમ સિક્યુરિટી હોય, તમામ પોલીસ જે છે હાલ અત્યારે તૈનાત છે. કોઈપણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ તંત્ર પણ ખડે પગે છે. ત્યારે આપણી સાથે બોટાદના ડીવાયએસપી મહર્ષિ રાવલ સાહેબ છે, આપણે તેમની સાથે પણ વાત કરીશું કેવો બંદોબસ્ત છે, શું વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યાં તે આપણી સાથે ડીવાયએસપી મહર્ષિ રાવલ જોડાયા છે. સરજી, આપણે બોટાદ જિલ્લામાં પ્રદેશ ભાજપ કારોબારી બેઠક યોજાઈ રહી છે, કેવો બંદોબસ્ત છે, શું કહેશો?
જે સાળંગપુર ખાતે જે પ્રદેશ કારોબારીની જે બેઠક છે તેમાં બોટાદ જિલ્લા પોલીસ તરફથી અને વહીવટીતંત્ર તરફથી સંપૂર્ણ આયોજન છે તે રાખવામાં આવ્યું છે. કાયદો અને વ્યવસ્થાની દ્રષ્ટિએ, તમામ સિક્યુરિટીની દ્રષ્ટિએ પણ પોલીસનો સ્ટાફ છે તે અહીં હાજર છે. આ સિવાય ટ્રાફિકની વ્યવસ્થા અને પાર્કિંગની સમસ્યા ન સર્જાય તે માટે પણ વહીવટીતંત્ર સાથે સંકલન કરી અને જિલ્લા પોલીસ દ્વારા આગોતરું આયોજન છે તે કરવામાં આવ્યું છે, જેથી અહીં બંને મંદિરોમાં દર્શન કરનાર વ્યક્તિઓને, આવનાર જનાર ભાવિકોને તથા ડિગ્નિટરીઝને કોઈ તકલીફ ન પડે તે માટે આ સમગ્ર પ્લાનિંગ છે.
સરજી, અંદાજિત અહીંયા બોટાદની જો વાત કરીએ તો કેટલા અધિકારીઓ, કેટલા પોલીસ કર્મચારીઓ, કેટલો બંદોબસ્ત હશે?
એ બોટાદ જિલ્લા પોલીસ ખાતેથી કુલ ચાર જેટલા ડેપ્યુટી સુપ્રિન્ટેન્ડન્ટ રેન્કના અધિકારીઓ છે અને આ સિવાય અન્ય બસોથી અઢીસો જેટલા પોલીસ કર્મચારીઓ અને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીનાઓનો પણ બંદોબસ્ત છે તે રાખવામાં આવ્યો છે.
રાજ્યના મુખ્યમંત્રી અહીંયા આવ્યા છે તો તેના કેવા કેવા પ્રકારના કાર્યક્રમો છે એ વિશે પણ થોડી વાત કરીએ.
કારોબારીની બેઠકમાં હાજરી આપ્યા બાદ તેમના જે કાર્યક્રમો છે તે મુજબ પોલીસ દ્વારા સમગ્ર બંદોબસ્ત છે તે જાળવવામાં આવ્યો છે. દર્શન સ્થળે જવાના હોય ત્યાં પણ બંદોબસ્ત છે તે પૂરતું સમયમાં રાખવામાં આવ્યો છે.
આભાર. તો આ હતા બોટાદના ડીવાયએસપી મહર્ષિ રાવલ સાહેબ. તેમના દ્વારા જે પ્રમાણે જણાવવામાં આવ્યું કે રાજ્યના મુખ્યમંત્રી સહિતના રાજ્યના તમામ જે ધારાસભ્યો, મંત્રીઓ છે તે હાલ અત્યારે અહીંયા આવ્યા છે અને મોટા પ્રમાણમાં પોલીસનો બંદોબસ્ત, સાપતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. ત્યારબાદ મુખ્યમંત્રી જે છે તે અહીંયાથી baps મંદિરથી સાળંગપુર કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિરે ત્યાં પણ દર્શને જવાનો હોય તો ત્યાં પણ પોલીસનો સાપતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. કેમેરામેન દેવ મકવાણા સાથે રઘુવીર મકવાણા, Gujarat Tak, બોટાદ.